નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદનો જે રેલવેનો અંડરબ્રિજ છે એમાં અનેક વખત સમાચાર મૂકવા છતાં પણ માંડ માંડ અત્યારે જે બનાવ્યો છે ડામર રોડ, એ પણ ખરેખર કચરાપેટી જેવો બનાવ્યો છે અને આગળ જે ધૂળ છે, જે રેતી જેવું છે, એમાં અનેક વખત લોકો ખસરીને પડી જાય છે, કારણ કે એટલી બધી રેતી જેવું થઈ ગયું છે કે માણસો ત્યાં ચાલવામાં પણ તકલીફ અનુભવે છે, બાઇકવાળા સ્લીપ થઈ જાય છે. તો વહેલામાં વહેલી તકે જેનું લાગતું વળગતું નગરપાલિકાનું હોય કે પીડબ્લ્યુડીનું હોય, તાત્કાલિક એ કચરો ત્યાંથી ભરી અને નિકાલ કરે એવી બોટાદ દસ્તક ન્યૂઝની રાહ છે. અને હવે પછી આ બાબતે લાગતા વળગતા અધિકારી ધ્યાન દોરી ધ્યાનમાં લઈ અને આગળની કાર્યવાહી કરે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.